લુકની લખેલી સુવાર્તા, અધ્યાય અઢાર. ESHVARTHI ન ડરતા ન્યાયાધીશ અને વિધવાનું દ્રષ્ટાંત. સર્વદા પ્રાર્થના કરવી જોઈએ અને નાહિંમત થવું નહીં તે શીખવવા સારું ઈસુએ એક દ્રષ્ટાંત તેઓને કહ્યું કે, એક શહેરમાં એક ન્યાયાધીશ હતો, જે ઈશ્વરથી બીતો ન હતો અને માણસને ગણકારતો ન હતો. તે શહેરમાં એક વિધવા સ્ત્રી હતી. તે વારંવાર તેની પાસે આવતી હતી કે, મારા પ્રતિવાદીની પાસેથી મને ન્યાય અપાવ. કેટલીક મુદત સુધી તે એમ કરવા ઈચ્છતો ન હતો, પણ પછીથી તેણે પોતાના મનમાં વિચાર્યું કે જો કે હું ઈશ્વરથી બીતો નથી અને માણસને ગણકાર તો પણ આ વિધવા સ્ત્રી મને તસ્દી આપે છે, માટે હું તેને ન્યાય અપાવીશ કે જેથી તે વારે ઘડીએ આવીને મને તંગ કરે નહીં. પ્રભુએ કહ્યું કે એ અન્યાયી ન્યાયાધીશ શું કહે છે તે સાંભળો. એ ન્યાયાધીશની માફક ઈશ્વર પોતાના પસંદ કરેલા, જેઓ તેમની આગળ રાત દિવસ હાંક મારે છે અને જેઓ વિશે તે ખામોશી રાખે છે, તેઓને શું ન્યાય નહીં આપશે? હું તમને કહું છું કે તે જલ્દી તેઓને ન્યાય આપશે. પરંતુ માણસનો દીકરો આવશે ત્યારે તેમને શું પૃથ્વી પર વિશ્વાસ જડશે? પ્રાર્થના કરતા ફરોશી અને જકાતદારનું દ્રષ્ટાંત. કેટલાક પોતાના વિશે ઘમંડ રાખતા હતા કે અમે ન્યાયી છીએ અને બીજાને તુચકારતા હતા. તેઓને પણ ઈસુએ આ દ્રષ્ટાંત કહ્યું કે બે માણસ પ્રાર્થના કરવા સારું ભક્તિસ્થાનમાં ગયા. એક ફરોશી અને બીજો દાણી હતો. ફરોશીએ ઊભા રહીને પોતાના મનમાં એવી પ્રાર્થના કરી કે, ઓ ઈશ્વર, બીજા માણસોના જેવો જુલમી, અન્યાયી, વ્યભિચારી અથવા આ દાણીના જેવો હું નથી, માટે હું તમારી ઉપકાર સ્તુતિ કરું છું. અઠવાડિયામાં બે વાર હું ઉપવાસ કરું છું અને મારી બધી આવકનો દસમો ભાગ આપું છું. પણ દાનીએ દૂર ઊભા રહીને પોતાની આંખો સ્વર્ગ તરફ ઊંચી કરવા ન ચાહતા દુઃખ સાથે છાતી કૂટીને કહ્યું કે, ઓ ઈશ્વર, મુજ પાપી પર દયા કરો. હું તમને કહું છું કે પેલા કરતા એ માણસ ન્યાયી ઠરીને પોતાને ઘરે ગયો. કેમ કે જે કોઈ પોતાને ઊંચો કરે છે તે નીચો કરાશે અને જે પોતાને નીચો કરે છે તેને ઊંચો કરવામાં આવશે. નાના બાળકોને આશીર્વાદ. તેઓ ઈસુ પાસે પોતાના બાળકો પણ લાવ્યા, એ સારું કે તે તેઓને આશીર્વાદ આપે, પણ શિષ્યોએ તેમને ધમકાવ્યા. તેથી ઈસુએ તેઓને બોલાવીને કહ્યું કે, બાળકોને મારી પાસે આવવા દો ને તેઓને અટકાવો નહીં, કેમ કે ઈશ્વરનું રાજ્ય એવાઓનું જ છે. હું તમને નિશ્ચય કહું છું કે જે કોઈ બાળકની માફક ઈશ્વરનું રાજ્ય સ્વીકારશે નહીં તે તેમાં પ્રવેશી શકશે નહીં. પાછો જતો રહેલો શ્રીમંત યુવાન. એક અધિકારીએ ઈસુને પૂછ્યું કે, ઉત્તમ ઉપદેશક, અનંત જીવનનો વારસો પામવા હું શું કરું?
ઈસુએ તેને કહ્યું કે, તું મને ઉત્તમ કેમ કહે છે? એક એટલે ઈશ્વર વિના અન્ય કોઈ ઉત્તમ નથી. તું આજ્ઞાઓ જાણે છે કે વ્યભિચાર ન કર, હત્યા ન કર, ચોરી ન કર, જુઠ્ઠી સાક્ષી ન પૂર, પોતાના મા બાપને માન આપ. તેણે કહ્યું કે, એ બધું તો હું મારા નાનપણથી પાળતો આવ્યો છું. ઈસુએ તે સાંભળીને તેને કહ્યું કે, તું હજી એક વાત સંબંધી અધૂરો છે. તારું જે છે તે બધું વેચી નાખ અને તે ગરીબોને આપી દે, એટલે સ્વર્ગમાં તને દ્રવ્ય મળશે. પછી આવીને મારી પાછળ ચાલ. પણ એ સાંભળીને તે અતિ ઉદાસ થયો, કેમ કે તેની મિલકત ઘણી હતી. ઈસુ તેને જોઈને ઉદાસ થયા અને કહ્યું, જેઓ ધનવાન છે તેઓને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવું એ ખૂબ અઘરું છે. કેમ કે શ્રીમંતને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરતા.
P M Sadadia. આપકા ફોન.
ઊંટને સોયના નાકામાંથી પસાર થવું સહેલું છે.
એ બાબા તું બોલતા અહીંયા લાઈવ ચાલુ
તે વચન સાંભળનારાઓએ કહ્યું કે, કોણ ઉદ્ધાર પામી શકે?
લાઈવ ચાલુ. એ ફોન ન કરતા મારા.
પણ ઈસુએ કહ્યું કે, માણસોને જે અશક્ય છે તે ઈશ્વરને શક્ય છે. પિત્તરે કહ્યું કે, જુઓ, અમે પોતાનું બધું મૂકીને તમારી પાછળ આવ્યા છીએ.
લાઈવ યુટ્યુબમાં લાઈવ
ઈસુએ તેઓને કહ્યું કે, હું તમને નિશ્ચય કહું છું કે જે કોઈએ ઘરને, પત્નીને, ભાઈઓને, મા બાપને કે સંતાનોને ઈશ્વરના રાજ્યને લીધે ત્યાગ્યા હશે, તેને આ જીવનકાળમાં અનેક ગણું તથા આવનાર જમાનામાં અનંત જીવન પ્રાપ્ત થશે જ.
ઇઠ્યાસી જીરો દસ તેત્રીસ.
ઈસુએ ત્રીજી વખત પોતાના મૃત્યુની આગાહી કરી. ઈસુએ બારે શિષ્યોને પાસે બોલાવીને તેઓને કહ્યું કે, જુઓ, આપણે યરૂશાલેમ જઈએ છીએ અને માણસના દીકરા સંબંધી પ્રબોધકોથી જે લખાયું છે તે સર્વ પૂરું કરાશે. કેમ કે તેમને બિનયહૂદીઓને આધીન કરાશે અને તેમની મશ્કરી તથા અપમાન કરાશે અને તેમના પર તેઓ થૂંકશે, વળી કોરડા મારીને તેઓ તેમને મારી નાખશે અને ત્રીજે દિવસે તે પાછા સજીવન થશે. પણ તેમાંનું કંઈ તેઓના સમજવામાં આવ્યું નહીં અને આ વાત તેઓથી ગુપ્ત રહી અને જે કહેવામાં આવ્યું તે તેઓ સમજ્યા નહીં. ઈસુ યરીખોના અંધ ભિખારીને દેખતો કરે છે.
ચાર વર્ષ
એમ થયું કે ઈસુ યરીખો પાસે આવતા હતા ત્યારે માર્ગની બાજુએ એક અંધજન બેઠો હતો, તે ભીખ માંગતો હતો.
આવ્યું નથી.
ઘણા લોકો પાસે થઈને જતા હોય એવું સાંભળીને તેણે પૂછ્યું કે, આ શું હશે? તેઓએ તેને કહ્યું કે ઈસુ નાઝારી પાસે થઈને જાય છે. તેણે બૂમ પાડીને કહ્યું કે, ઓ ઈસુ, દાઉદના દીકરા, મારા પર દયા કરો. જેઓ આગળ જતા હતા તેઓએ તેને ધમકાવ્યો કે ચૂપ રહે, પણ તેણે વધારે મોટેથી બૂમ પાડીને કહ્યું કે, દાઉદના દીકરા, મારા પર દયા કરો. ઈસુએ ઊભા રહીને તેને પોતાની પાસે લાવવાની આજ્ઞા કરી અને તે પાસે આવ્યો ત્યારે ઈસુએ તેને પૂછ્યું કે, હું તારા માટે શું કરું? તારી ઈચ્છા શી છે? તેણે કહ્યું કે, પ્રભુ, હું દ્રષ્ટિ પામું. ઈસુએ તેને કહ્યું કે, તું દ્રષ્ટિ પામ, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. અને તરત તે દ્રષ્ટિ પામ્યો અને ઈશ્વરને મહિમા આપતો તે તેમની પાછળ ચાલ્યો. બધા લોકોએ તે જોઈને ઈશ્વરની સ્તુતિ કરી.
ડાઉનલોડ નથી
લુકની લખેલી સુવાર્તા, અધ્યાય ઓગણીસ.
ઈવડી.
ઈસુ અને જાખી.
હા.
ઈસુ યરીખોમાં થઈને જતા હતા ત્યાં જાખી નામે એક પુરુષ હતો. તે મુખ્ય દાણી હતો અને શ્રીમંત હતો. તેણે ઈસુને જોવા કોશિશ કરી કે તે કોણ છે, પણ ભીડને લીધે તે તેમને જોઈ શક્યો નહીં, કેમ કે તે નીચા કદનો હતો. તેથી આગળ દોડી જઈને ઈસુને જોવા સારું ગુલ્લર ઝાડ પર તે ચડ્યો. ઈસુ તે રસ્તે થઈને પસાર થવાના હતા. તે જગ્યાએ ઈસુ આવ્યા.
તેમણે ઊંચે જોઈને કહ્યું, જાખી, તું જલ્દી નીચે ઉતરી આવ. મારો આજનો ઉતારો તારે ઘરે છે. તે જલ્દી નીચે ઉતર્યો. તેણે આનંદથી ઈસુને આવકાર્યા. બધાએ તે જોઈને કચકચ કરી કે ઈસુ પાપી માણસને ઘરે મહેમાન તરીકે રહેવા ગયો છે. જાખીએ ઊભા રહીને પ્રભુને કહ્યું કે, પ્રભુ, સંપત્તિનો અડધો ભાગ ગરીબોને આપું છું અને જો અન્યાયથી મેં કોઈના નાણાં પડાવી લીધા હોય તો હું ચાર ગણા પાછા આપીશ. ઈસુએ તેને કહ્યું કે, આજે આ ઘરે ઉદ્ધાર આવ્યો છે, કારણ કે જાખી પણ ઇબ્રાહિમનો દીકરો છે. કેમ કે જે ખોવાયું છે તેને શોધવા તથા ઉદ્ધાર કરવા સારું માણસનો દીકરો આવ્યો છે. મહોરોની સોંપણી અને હિસાબનું દ્રષ્ટાંત. તેઓ આ વચન સાંભળતા હતા ત્યારે ઈસુએ અન્ય એક દ્રષ્ટાંત પણ કહ્યું, કેમ કે તે યરૂશાલેમ પાસે આવ્યા હતા અને તેઓ એમ ધારતા હતા કે ઈશ્વરનું રાજ્ય હમણાં જ પ્રગટ થશે. માટે ઈસુએ કહ્યું કે, એક કુળવાન માણસ પોતાને માટે રાજ્ય મેળવીને પાછા આવવાના ઈરાદાથી દૂર દેશ ગયો. તે અગાઉ તેણે પોતાના દસ ચાકરોને બોલાવીને તેઓને દરેકને એક એમ કુલ દસ મહોર આપીને તેઓને કહ્યું કે, હું આવું ત્યાં લગી તમે તેનો વહીવટ કરો. પણ તેના શહેરના માણસો તેના પર દ્વેષ રાખતા હતા અને તેની પાછળ એલચીઓને મોકલીને કહેવડાવ્યું કે, એ માણસ અમારા પર રાજ્ય કરે એવું અમે ઈચ્છતા નથી. એમ થયું કે તે રાજ્ય મેળવીને પાછો આવ્યો ત્યારે જે નોકરોને તેણે નાણું આપ્યું હતું તેઓને પોતાની પાસે બોલાવવાનું કહ્યું, એ માટે કે તેઓ શું શું કમાયા તે એ જાણે. ત્યારે પહેલાએ તેની પાસે આવીને કહ્યું કે, માલિક, તમારી એક મહોરે બીજી દસ મહોર પેદા કરી છે. તેણે કહ્યું કે, શાબાશ, સારા તથા વિશ્વાસુ ચાકર, તું થોડામાં વિશ્વાસુ માલુમ પડ્યો છે, માટે દસ શહેરોનો અધિકારી થા.
PM SHAYAR.
બીજાએ આવીને કહ્યું કે, શેઠ, તમારી એક મહોરે પાંચ મહોર પેદા કરી છે.
ઉભો રે, હું લિંક.
તેણે તેને પણ કહ્યું કે, તું પણ પાંચ શહેરનો ઉપરી થા. બીજા ચાકરે આવીને કહ્યું કે, માલિક, જુઓ, તમારી મહોર આ રહી. મેં રૂમાલમાં બાંધીને તેને સાચવી રાખી હતી, કારણ કે તમારી મને બીક લાગતી હતી, કેમ કે તમે કડક માણસ છો. તમે જે મૂક્યું ન હોય તે ઉઠાવો છો અને જે વાવ્યું ન હોય તે તમે કાપો છો. કુલવાન માણસે તેને કહ્યું, ઓ દુષ્ટ નોકર, તારા પોતાના મુખથી હું તારો ન્યાય કરીશ. હું કડક માણસ છું. જે મૂક્યું ન હોય તે હું ઉઠાવું છું અને જે વાવ્યું હું કાપું છું એમ તું જાણતો હતો. માટે તે શાહુકારને ત્યાં મારું નાણું કેમ નહોતું આપ્યું કે હું આવીને વ્યાજ સહિત તે મેળવી શકત? પછી જેઓ પાસે ઊભા હતા તેઓને તેણે કહ્યું કે, તેની પાસેથી તે મહોર લઈ લો અને જેની પાસે દસ મહોર છે તેને આપો. તેઓએ તેને કહ્યું કે, માલિક, તેની પાસે તો દસ મહોર છે. હું તમને કહું છું કે જે કોઈની પાસે છે તેને અપાશે અને જેની પાસે નથી તેનું જે છે તે પણ તેની પાસેથી લઈ લેવાશે. પરંતુ આ મારા વૈરીઓ, કે જેઓ ચાહતા નહોતા કે હું તેઓ પર રાજ કરું, તેઓને અહીં પકડી લાવો અને મારી આગળ મારી નાખો. યરૂશાલેમમાં વિજય પ્રવેશ.
એમ કહ્યા પછી તે યરૂશાલેમને માર્ગે તેમ ચાલવા લાગ્યા. એમ થયું કે ઈસુ બેતફાગે તથા બેથાનિયા પાસે જૈતુન આવ્યા, ત્યારે ઈસુએ બે શિષ્યોને એવું કહી મોકલ્યા કે, તમે સામે ગામમાં જાઓ અને તેમાં પેસતા જ ગધેડાનું એક વછેરું બાંધેલું તમને મળશે. તેના પર કોઈ માણસ કદી બેઠું નથી, તેને છોડી લાવો. જો કોઈ તમને પૂછે કે તેને કેમ છોડો છો, તો એમ કહો કે પ્રભુને તેની જરૂર છે. જેઓને મોકલ્યા તેઓ ગયા. જેમ ઈસુએ તેઓને કહ્યું હતું તે પ્રમાણે તેઓને વછેરું મળ્યું. તેઓ તેને છોડતા હતા ત્યારે તેના માલિકોએ તેઓને કહ્યું કે તમે વછેરાને કેમ છોડો છો? તેઓએ કહ્યું કે પ્રભુને તેની જરૂર છે. તેઓ તેને ઈસુની પાસે લાવ્યા અને વછેરા પર પોતાના વસ્ત્ર નાખીને ઈસુને તેના પર સવાર થયા. ઈસુ જતા હતા ત્યારે લોકોએ પોતાના વસ્ત્ર માર્ગમાં પાથર્યા. ઈસુ નજીકના જૈતુન પહાડના ઢોળાવ પાસે આવી પહોંચ્યા ત્યારે જે પરાક્રમી કામો તેઓએ જોયા હતા તે સઘળાને લીધે શિષ્યોનો આખો સમુદાય હર્ષ કરીને ઊંચે અવાજે ઈશ્વરની સ્તુતિ કરતા કહેવા લાગ્યો કે, પ્રભુને નામે જે આવે છે તે આશીર્વાદિત છે. આકાશમાં શાંતિ તથા પરમ ઊંચામાં મહિમા. લોકોમાંથી કેટલાક ફરોશીઓએ ઈસુને કહ્યું કે, ઉપદેશક, તમારા શિષ્યોને ધમકાવો. ઈસુએ ઉત્તર આપ્યો કે, હું તમને કહું છું કે જો તેઓ ચૂપ રહેશે તો પથ્થરો પોકારી ઉઠશે. યરૂશાલેમ માટે ઈસુનું રુદન. પાસે આવ્યા ત્યારે શહેરને જોઈને તેને લીધે રડ્યા અને કહ્યું કે, હે યરૂશાલેમ, જો તે, હા તે, શાંતિને લગતી જે બાબતો છે તે જો તે આજે જાણી હોત તો કેવું સારું! પણ હમણાં તેઓ તારી આંખોથી ગુપ્ત રખાયેલી છે. કેમ કે તારા ઉપર એવા દિવસો આવી પડશે કે જ્યારે તારા વૈરીઓ તારી આજુબાજુ દિવાલ બાંધશે, તને ઘેરી લેશે અને ચારે બાજુથી તને દબાવશે. તેઓ તને તથા તારી સાથે રહેતા તારા છોકરાને જમીન પર પછાડી નાખશે અને તેઓ તારામાં એક પથ્થર પર બીજો પથ્થર રહેવા દેશે નહીં, કેમ કે તારી કૃપાદૃષ્ટિનો સમય તે જાણ્યો નહીં. સભાસ્થાનનું શુદ્ધિકરણ. ઈસુ ભક્તિસ્થાનમાં ગયા અને ત્યાંના દુકાનદારોને અંદરથી કાઢી મૂક્યા. તેણે તેઓને કહ્યું કે, એમ લખ્યું છે કે મારું ઘર પ્રાર્થનાનું ઘર થશે, પણ તમે તેને લૂંટારાઓનું કોતર કર્યું છે. ઈસુ રોજ ભક્તિસ્થાનમાં બોધ કરતા હતા, પણ મુખ્ય યાજકો, શાસ્ત્રીઓ તથા લોકોના આગેવાનો તેમને મારી નાખવાની કોશિશ કરતા હતા. શું કરવું તે તેઓને સમજાયું નહીં, કેમ કે બધા લોકો એક ચિત્તે ઈસુને સાંભળતા હતા. લુકની લખેલી સુવાર્તા, અધ્યાય વીસ. ઈસુના અધિકાર વિશે પ્રશ્ન. એક દિવસ એમ થયું કે ઈસુ ભક્તિસ્થાનમાં લોકોને બોધ આપતા અને સુવાર્તા પ્રગટ કરતા હતા ત્યારે મુખ્ય યાજકો, શાસ્ત્રીઓ અને વડીલો પાસે આવીને ઊભા રહ્યા. તેમની સાથે વાત કરતા તેઓએ કહ્યું કે, કયા અધિકારથી તું આ કામો કરે છે? આ અધિકાર તને